સૌપ્રથમ વાત કરીએ અમેરિકામાં એચ વન બી વિઝા માટેના નવા નિયમો આજથી અમલમાં. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એચ વન બી વિઝાની વાર્ષિક ફી એક લાખ ડોલર કરવાની જાહેરાત કરતા ભારતીય IT professionals અને કંપનીઓમાં ખળભળાટ મચી ગયો છે. અનેક મોટી કંપનીઓએ પોતાના કર્મચારીઓને તુરંત અમેરિકા પરત ફરવાની સલાહ આપી દીધી છે. જો કે હવે એક અમેરિકી અધિકારીએ સ્પષ્ટ કર્યું છે કે ભારતીયોને ગભરાવાની જરૂર નથી. એચ વન બી વિઝા પર રહેતા ભારતીયોને રવિવાર સુધી અમેરિકા પરત ફરવાની કોઈ જરૂર નથી અને તેમને ફરીથી પ્રવેશ માટે એક લાખ ડોલર ફી ચૂકવવાની રહેશે નહીં. ટ્રમ્પ વહીવટી પ્રશાસનનો આ નવો નિયમ ફક્ત નવી વિઝા અરજીઓ ઉપર જ લાગુ પડે છે. જેમની પાસે પહેલેથી જ એચ વન બી વિઝા છે અથવા તેમના વિઝા રિન્યુ કરી રહ્યા છે, તેમના પર આ નવી ફી લાગુ પડશે નહીં. આમ એચ વન બી વિઝાને લઈ અમેરિકાએ મૂંઝવણ દૂર કરતા કંપનીઓને મોટી રાહત થઈ છે.